Islamabadનો પ્રોજેક્ટ તાલિબાન હવે Islamabadને જ ભારે પડી રહ્યો છે. આપણે વાત કરી રહ્યા છીએ પાકિસ્તાનની, અને પાકિસ્તાનના 1971ની જેમ એક વખત ફરી ભાગલા થવાની ધમકી એ એના પડોશી દેશમાંથી આવી છે. હું છું Anand Shukla, real voice of ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. Pakistan 14 ઓગસ્ટ 1947ના દિવસે Pakistan નામનો દેશ દુનિયાના નકશામાં અસ્તિત્વમાં આવ્યો, પણ આ પાકિસ્તાનની અંદર મજહબી ઝેરના આધારે બહુ જ મોટી કટ્ટરપંથી અને આતંકવાદી નેટવર્કની જે ગૂંથણી ગૂંથાઈ છે એ ગૂંથણીથી આજે વિશ્વ પરેશાન છે. આ ગૂંથણીની અંદર અફઘાનિસ્તાનના તાલિબાનો એ Pakistan દ્વારા અમેરિકાની મદદથી ઊભા કરવામાં આવેલા આતંકવાદીઓ છે, જે અત્યારે અમેરિકાના ત્યાંથી નીકળ્યા બાદ સરકાર ચલાવી રહ્યા છે. આ અફઘાનિસ્તાનની Taliban સરકારે પાકિસ્તાનને એક નવી ધમકી આપી છે, 1971ની જેમ પાકિસ્તાનના ટુકડા થશે. આ ધમકી આપી છે આતંકવાદી Taliban સરકારના ઉપવિદેશ મંત્રી શેર મોહમ્મદ અબ્બાસે. શેર મોહમ્મદ અબ્બાસની ધમકીને પાકિસ્તાને ઢીલાસથી એટલા માટે ન લેવી જોઈએ, કારણ કે શેર મોહમ્મદ અબ્બાસે સ્પષ્ટ કર્યું છે કે Pakistan અને અફઘાનિસ્તાનને અલગ કરતી ડ્યુરન્ડ લાઇનને તાલિબાનો અને અફઘાનીઓ ઓળખતા નથી. તેનો સીધો અર્થ છે કે afghanistan એ ડ્યુરન્ડ લાઇન પછી પણ પાકિસ્તાનની અંદરના વિસ્તારોને પોતાના માની રહ્યું છે. શેર અબ્બાસનું કહેવું છે કે ડ્યુરન્ડ લાઇનની બંને તરફ પશ્તુનો રહે છે અને પશ્તુનો આ ડ્યુરન્ડ લાઇનને ક્યારે ઓળખતા નથી અને ઓળખવાના નથી. તેનો સીધો અર્થ છે કે આ આંતરરાષ્ટ્રીય સીમા એ બદલવા માટેની કોશિશ તાલિબાનો અને અફઘાનિસ્તાનની અત્યારની અને ભવિષ્યની સરકારો કરશે. આ નિવેદન અત્યારે એટલા માટે આપવામાં આવ્યું છે કારણ કે રશિયાની સેનાઓ જ્યારે અફઘાનિસ્તાનની અંદર હતી અને અફઘાનિસ્તાનની અંદર રહી અને રશિયાની સેના જ્યારે ત્યાંની કોમ્યુનિસ્ટ સરકારને સમર્થન કરી રહી હતી, એ વખતે Pakistan દ્વારા આ મજહબી વેપન ઊભું કરવામાં આવ્યું હતું. આની અંદર ગ્લોબલ જેહાદ નેટવર્કના ઘણા મોટા માથાઓ સામેલ થયા હતા. તેની સાથે તાલિબાનો જે દેવબંદી વિચારધારાને માનનારા સુન્ની લોકો હતા. એ લોકોની અંદરથી આ કટ્ટરપંથી અને આતંકવાદી તાલિબાનોને ઊભા કરવામાં આવ્યા. એ વખતે પાકિસ્તાનના તાનાશાહ જનરલ જિયા ઉલ હકે ગણતરીપૂર્વક આની શરૂઆત કરી હતી. રશિયા ત્યાંથી હારી અને નીકળ્યું. રશિયા સોવિયત સંઘ હતું, એ સોવિયત સંઘનું વિખંડન થયું, પરંતુ જે 1992થી લઈ 1996 સુધીનો સમયગાળો હતો, એ સમયગાળાની અંદર તાલિબાનોએ એક પછી એક અફઘાનિસ્તાનના શહેરો કબજે કર્યા અને આ શહેરો કબજે કરી અને afghanistan ઉપર પોતાનું શાસન સ્થાપિત કરી દીધું. એ વખતે ફરી એક વખત વૈશ્વિક આતંકવાદીઓનો બહુ મોટો અડ્ડો એ અફઘાનિસ્તાનની અંદર તાલિબાનોના શાસનની અંદર ફાલ્યો અને ફૂલ્યો હતો. 9/11ની ઘટના જે બની, એ 9/11ની ઘટના પછી અમેરિકાએ વોર ઓન ટેરર, આતંકવાદ સામેનું યુદ્ધ એ ડિક્લેર કર્યું. નાટોની સેના, અમેરિકાની સેના એ અફઘાનિસ્તાનમાં પહોંચી. અફઘાનિસ્તાનની અંદર ખૂબ લાંબો સમય સુધી આ સેના આતંકવાદી નેટવર્કને ઉખાડવા માટે લડતી રહી, પરંતુ જ્યારે નાટો સેના અને અમેરિકાની સેના અફઘાનિસ્તાનમાંથી બહાર ગઈ ત્યારે ફરી એક વખત તાલિબાનોએ શાસનના સૂત્રો પોતાના હાથમાં લીધા. ત્યારથી તાલિબાનની સરકાર અને pakistan વચ્ચે ખૂબ મોટો વિવાદ એ ચાલુ છે અને આ વિવાદનું કારણ એવું છે કે afghan વોર, afghan અને રશિયાની જે યુદ્ધ થયું હતું, એ યુદ્ધની અંદર વખતો વખત જે અફઘાનીઓ શરણાર્થીઓ બન્યા હતા એનો બહુ મોટો ભાગ એ પાકિસ્તાનની અંદર શરણ લઈ ચૂક્યો છે વર્ષોથી, દાયકાઓથી. આ અફઘાનોની સંખ્યા સત્તાવાર રીતે 17 લાખ જેટલી કહેવામાં આવી રહી છે. કદાચ આ આંકડો એનાથી પણ વધારે હોઈ શકે. અને આવા સંજોગોમાં હવે pakistan આ અફઘાની નાગરિકોને ફરીથી પોતાની ટેરેટરીમાંથી હાંકી કાઢી અને અફઘાનિસ્તાનમાં ધકેલી રહ્યા છે. ત્યારે તાલિબાનના ઉપવિદેશ મંત્રી શેર મોહમ્મદ અબ્બાસે કહ્યું છે કે આ પ્રકારે અફઘાનિસ્તાનીઓ ઉપર એ અત્યાચારો રોકાશે નહીં તો 1971માં જેવી રીતે બાંગ્લાદેશ બન્યું તેવી રીતે પાકિસ્તાનના ટુકડા થશે. આ સમાચાર કેરી કર્યા છે બલુચિસ્તાન પોસ્ટે. બલુચિસ્તાનની અંદર પણ બલુચો સ્વતંત્રતા સંગ્રામ ચલાવી રહ્યા છે. આ સ્વતંત્રતા સંગ્રામ એ પાકિસ્તાની સેના અને પાકિસ્તાની શાસનના અત્યાચાર સામે છે. તાલિબાનો જે ડુરંડ લાઇન નથી જે સ્વીકારતા નથી, એ ડુરંડ લાઇન એ પખ્તુનિસ્તાન નો પ્રદેશ એ માનવામાં આવે છે અને આના કારણે પાકિસ્તાનના ફરી એક વખત જો પખ્તુનો અને બલુચો સાથે મળી અને કોઈ કાર્યવાહી કરે તો પાકિસ્તાની સેના અને શાસન માટે એ ભારે પડી શકે છે. બની શકે 1971 જેવી કોઈ પરિસ્થિતિ ફરી એક વખત અફઘાનિસ્તાનના તાલિબાનો અને બલુચિસ્તાનના બલુચોને કારણે ઊભી થઈ શકે. કુલ મળીને ભેંસના શિંગડા એ ભેંસને ભારે પડ્યા છે.